હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે નવા વ્લોગમાં. તો બધાને રામ રામ મિત્રો. તો મિત્રો તમે પણ મજામાં જશો, અમે પણ મજામાં છીએ મિત્રો. કેમ છો મારા વાલા મિત્રો, બધા મજામાં છો? તો મિત્રો અહીંયા જોઈ શકો છો આજના નવા વ્લોગમાં તમે વરસાદ પાણી ચાલુ છે મિત્રો. તો મિત્રો આજના નવા વ્લોગમાં તમે જોઈ શકો છો આજે સવાર સવારમાં વરસાદ મારા વાલા આવી ગયો છે. વરસાદ ચાલુ છે મિત્રો અત્યારે, અહીંયા જોઈ શકો છો આજે સવાર સવારમાં વરસાદ મિત્રો આવી ગયો છે. અહીંયા અમારા ખેતરમાં જોઈ શકો છો તમે માંડવી જોઈ શકો છો મિત્રો. વરસાદ છે સવાર સવારમાં, અંધારું થઈ ગયું છે ચારે કોર. જુઓ મિત્રો, વરસાદ ચાલુ છે અત્યારે મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે. તો મિત્રો અત્યારે તમે અહીંયા જોઈ શકો છો વરસાદ ચાલુ છે મારા વાલા. અને આપણે કૈલાસબેન ખાવા બનાવવા બેઠા છે, તો ચાલો એની મુલાકાત લઈ લઈએ. શું બનાવો છો કૈલાસબેન?
રીંગણાનું શાક.
બતાવો તો. શાક બનાવવા બેઠા છે ગેસ ઉપર મિત્રો, અહીંયા જોઈ શકો છો શાક બનાવી રહ્યા છે અહીંયા મિત્રો. ચણાનું શાક છે, વરસાદ પાણીના નવરા છે તો ચણાનું શાક બનાવ્યું છે આજે, ચણાનું શાક અને રોટલી મિત્રો. તો મિત્રો આ બાજુ મગ ભરેલા છે, અમારે બાસકા ભરેલા છે મગ.
લઈ જવાનું.
મગનું પણ શાક બનાવીએ છીએ મિત્રો અમે.
તો ગાઈસ, અમે નદી આવી ગયા છે, અહીંયા જોઈ શકો છો. ફાઇનલી અમે નદીમાં આવી ગયા છે જોવા માટે. નદીનો પૂર જોવા આવ્યા છે ગાઈસ. તો જોઈ શકો છો તમે, જોઈ શકો છો ગાઈસ. આ છે ગાઈસ નદી છે, અમે રહીએ છીએ ત્યાં નદી છે મિત્રો, અહીંયા જોઈ શકો છો.
અહીંયા મિત્રો જોઈ શકો છો, નદીએ અમે આવી ગયા છે. સરસ નદીનો નજારો છે મિત્રો. તમે જોવો, જ્યાં લાગી નદીનો નજારો દેખાય છે મારા વાલા, અહીંયા જોઈ શકો છો. નદી અમે આવી ગયા છે મિત્રો. અહીંયા નદી છે અમારે. નદી જોઈ રહ્યા છો મારા વાલા, પાણી હાલે છે, જોઈ શકો છો. સુંદર છે નદી, ત્રાફડ નદી નામ છે. અમે આપણે ગાડીથી વિસાવદરને જોડતી નદી છે. તો અમારે બધા ફેમિલી આગળ જતા રહ્યા છે મિત્રો. તમારો વિડીયો લઈ લો.
ઓનલાઈન ચડાય.